રાજકોટ સ્થિત જનાના હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષમાં થેલેસેમિયાના દર્દીઓને ચાર હજાર આઠસો પંદર બોટલ બ્લડ ચડાવવામાં આવ્યું છે. આ બ્લડ આપનાર તમામ દાતાઓને થેલેસેમિયાના દર્દીઓ અને તેમના પરિવારજનો ઓળખતા ન હોય તે છતાં સમાજ પ્રત્યે પોતાની જવાબદારી સમજી દાતાઓ નિયમિત બ્લડ આપતા રહે છે. થેલેસેમિયાના તમામ દર્દીઓ વતી રાજકોટના પ્રિયાંશી કોટક આ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરે છે. વેકેશનનો સદુપયોગ કઈ રીતે કરી શકાય તે પ્રિયાંશી પાસેથી શીખી શકાય છે. રાજકોટની જનાના હોસ્પિટલમાં લોહીના ચાલુ બાટલે પણ પ્રિયાંશીએ ધોરણ દસના ગણિતના દાખલા સોલ્વ કરે છે. પ્રિયાંશી કહે છે કે આ મારા માટે રૂટીન છે. હું ચારથી પાંચ મહિનાની હતી ત્યારથી જ મને નિયમિત બ્લડ ચડાવવામાં આવે છે, કેમ કે હું થેલેસેમિયા ગ્રસ્ત છું. થેલેસેમિયા મારા જીવનનો ભાગ બની ગયો છે. થેલેસેમિયાની સાથે હું મારા સ્વપ્નની ઊંચાઈને આંબવા અભ્યાસ પર ફોકસ કરી ભવિષ્યમાં ડોક્ટર બનવા ઈચ્છું છું. મારા આ સ્વપ્નને સાકાર કરવા માટે મને નિયમિત બ્લડ મળતું રહે તે ખૂબ જ જરૂરી છે. બ્લડ ડોનેટ કરનાર રાજકોટ જિલ્લાવાસીઓની ઉદારતાથી મારા જેવા કેટલાય દર્દીઓને નિયમિત બ્લડ મળતું રહે છે, જેના કારણે મારું મનોબળ વધે છે અને હું અભ્યાસ પર ફોકસ કરી શકું છું. થેલેસેમિયા વોર્ડમાં ફરજ બજાવતા ડોક્ટર પ્રિયાબેન વેકરિયાએ કહ્યું હતું કે થેલેસેમિયાને રોકી શકાય છે. આ માટે દરેક નાગરિકે જાગૃત થવું જોઈએ. લગ્ન પહેલા દરેક યુવક અને યુવતીએ થેલેસેમિયા ટેસ્ટ કરાવવો જોઈએ, જેથી થેલેસેમિયા વિશે ખ્યાલ આવી શકે. વધુને વધુ નાગરિકોએ બ્લડ ડોનેટ કરવું જોઈએ, જેથી જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડ સરળતાથી મળી શકે. આમ ગુજરાતને થેલેસેમિયા મુક્ત બનાવવા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
મારું નામ શરદભાઈ કોટક છે. હું રાજકોટના રહેવાસી છું. મારે બેબીને થેલેસેમિયા નામનો રોગ છે અને અત્યારે દર પંદર દિવસે બ્લડ ચડાવવું પડે છે. અમે રાજકોટના સિવિલ હોસ્પિટલમાં દર પંદર દિવસે બ્લડ ચડાવવા આવી છીએ અને સિવિલ હોસ્પિટલમાં લગભગ આઠસોથી હજાર જેટલા બાળકો દર મહિને બ્લડ ચડાવે છે. હવે મારી પબ્લિકને, તંદુરસ્ત નાગરિકોને અપીલ છે કે તમે જે દર ત્રણ મહિને, ત્રણ સાડા ત્રણ મહિને જો બ્લડ આપી શકતા હોય એમ તો ફરજિયાત તમે બ્લડ આપો, જેથી કરીને આના જેવા બાળકો કે બીજા કોઈ એક્સિડન્ટવાળા પબ્લિકને સહાયરૂપ બની શકે.
હું અત્યારે અહીંયા દવાખાને લોહી ચડાવવા આવી છું અને તો પણ હું લોહી ચડાવવા આવી છું તો પણ હું મારું વર્ક કરું છું સ્કૂલનું, અને હું દસમામાં આવી છું અને મારે મોટું થઈને ડૉક્ટર બનવાની ઈચ્છા છે. અને હું બધાયને આભાર કહું છું કે thank you કે તમે આવી બધી સુવિધા અમારા માટે રાખો છો. અને અહીંના સ્ટાફ છે જે બધાય, ઉમા સિસ્ટર છે, લક્ષ્મી સિસ્ટર છે, પછી સરકાર છે, એમને પણ હું આભાર આપું છું. Thank you.
મારું નામ ડૉક્ટર પ્રિયા વેકરિયા છે. હું મેડિસિન ફર્સ્ટ યર રેસિડન્ટ છું અને આ અત્યારે થેલેસેમિયા વોર્ડમાં છું. અમારે થેલેસેમિયા વોર્ડમાં પીડિયાટ્રિક્સવાળા અને એડલ્ટ બંને પેશન્ટ આવતા હોય એટલે બધાની ડ્યુટી હોય છે. અહીંયા એડલ્ટ અને પીડિયાટ્રિક્સ બધાને બીટી ચડાવવામાં આવે છે રેગ્યુલર, એમના એચબી અને એ ઇન્ટરવલ પ્રમાણે. અમારી જ બ્લડ બેંકમાંથી બ્લડ સપ્લાય કરવામાં આવે છે.
થેલેસેમિયા એક પ્રિવેન્ટેબલ ડિઝીઝ છે કે જેને રોકી શકાય છે. જો આપણે પ્રી મરાઇટલ કાઉન્સેલિંગ કરીએ કે મેરેજ પહેલાં જ હસબન્ડ અને વાઈફ હોય એમના ચેક કરાવી લઈએ કે થેલેસેમિયા માઇનર ટ્રેટ એમનો આવતો હોય તો પછી બંનેના મેરેજ ના કરીએ તો થેલેસેમિયા મેજરવાળું બેબી ના થાય. એમાં પચીસ ટકા ચાન્સીસ હોય, જો બે માઇનર વાળા પેશન્ટ્સનું મેરેજ થાય તો પચીસ ટકા ચાન્સીસ હોય કે મેજર બેબી બોર્ન થાય. એટલે એ આપણે અટકાવી શકીએ. જો માઇનરવાળું નોર્મલ માણસ સાથે મેરેજ કરે તો પછી માઇનર જ બેબી આવે, કાં તો પછી સાવ નોર્મલ બેબી આવે.
Bureau report, Janadesh news, Rajkot.